નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ 27 વર્ષના યુવાન સાથે બનેલી એક ઘટના છે. લગ્ન માટે મારી હા છે અને તમારી પણ હા છે. 27 વર્ષના યુવાન ડૉક્ટર મેહુલ શાહે સામે બેઠેલી ડૉક્ટર યુવતીને કહ્યું, પણ માત્ર બે હાથી લગ્નનો નિર્ણય ફાઇનલ નહીં થાય, એ માટે મારી બે શરતો છે. એ જો તમને મંજૂર હોય તો જ વાત આગળ વધારીએ. 22 વર્ષની ડૉક્ટર યુવતીને પ્રથમ મુલાકાતમાં જ આ યુવાન રસપ્રદ જણાયો હતો. હવે એને બે શરતો સાંભળવામાં પણ રસ જાગૃત થયો. એણે પૂછ્યું, શરતો શી છે? પહેલી શરત એ છે કે મને ફક્ત રૂપિયા કમાવામાં રસ નથી, જીવનભર મારે ગરીબ દર્દીઓની સેવા કરવી છે. આપણી પાસે જેટલા દર્દીઓ આવે છે એમાંથી 80% દર્દીઓની ટ્રીટમેન્ટ એક પણ રૂપિયો લીધા વગર કરીશું. બાકીના 20% દર્દીઓ પાસેથી જ ફી લઈશું. બોલો, આ શરત કબૂલ છે? યુવતીને મૂર્તિઓ ગમી ગયો હતો એટલે એણે પહેલી શરત મંજૂર કરી દીધી. પણ આટલું પૂછ્યા વગર તો એનાથી ન જ રહેવાય. 80%ની ફી જતી કરીશું તો આપણા બાળકોને સારી રીતે ઉછેરીશું કેવી રીતે? એમના ભણવાનો અને ભવિષ્યમાં વિદેશ મોકલવાનો ખર્ચ ક્યાંથી? એના જવાબ માટે મારી બીજી શરત સાંભળી લ્યો. ડૉક્ટર મેહુલભાઈ નિર્ણયાત્મક સાથે બોલ્યા, આપણે સ્વેચ્છાપૂર્વક નિસંતાન રહેવાનું પસંદ કરીશું. મંજૂર છે? બોલો, હા કે ના? ચૂપ કેમ થઈ ગયા? યુવતીનું નામ ડૉક્ટર શ્રેયા. આવી આકરી શરત કઈ સ્ત્રીને મંજૂર હોય? ઘડિયાળના કાંટા સરકતા રહ્યા. જિંદગી દો રાહા પર આવીને ઊભી રહી. એવા વળાંક ઉપર હવે ઊભી છે કે કાફલો અહીંથી જરાય રણ તરફ, અહીંથી નદી તરફ. કવિ કિશન સોયા સોસા યાદ આવી ગયા. કવિ કેમ યાદ ન આવે? આખી કિશોરાવસ્થા અને અડધી જુવાની ભણવામાં ખતમ કરી નાખી હોય. મેડિકલ સિલેબસના થોથા વાંચવામાં વિવિધ રેસ્ટોરાંના ચટાકા અને પિકનિક્સની મોજ મસ્તી ઓગાળી દીધી હોય. વોર્ડમાં કણસતા દર્દીઓની સારવાર ભણવા પાછળ એ સિનેમાના પડદા પર નાચતા ગાજતા અમિતાભ, રાજેશ ખન્ના અને રેખા શર્મિલાને જોવાનું વિચારી દીધું હોય. આ બધાને અંતે ડૉક્ટર બન્યા હોય એ શેના માટે બન્યા હોય? કોઈ પણ સ્વપ્ન સેવી ડૉક્ટર યુવતીનું સ્વપ્ન હોય છે સારો હોશિયાર ડૉક્ટર પતિ મેળવવાનું, મબલક ધન રળવાનું, આલિશાન બંગલો, મોંઘી કાર, સામાજિક પ્રતિષ્ઠા, રૂપાળા બાળકોને ઓપરેશન થિયેટરની છતમાંથી ખરતા સોનાના સિક્કાઓથી જિંદગીને ખણકતી બનાવી દેવાનું. આ સપનું સાકાર થવાની નિર્ણાયક પળ આવે ત્યારે જ કોઈએ સપનાની લીલી ડાળ પર એ બબ્બે શરતો રૂપી કુહાડીનો ઘા મારે તો શું થાય?
ડૉક્ટર શ્રેયાએ નિર્ણય લઈ લીધો. ઘૂઘવતી નદી તરફ જવાનો રસ્તો ભૂલી જઈને એણે એ રણની દિશા પકડી લીધી. રંગીન સ્વપ્ન ઉપર સફેદ રંગનો કૂચડો ફેરવી દીધો. લગ્ન માટે હા પાડી દીધી. 1992માં દાહોદમાં જન્મેલા ડૉક્ટર મેહુલ શાહ અને ડૉક્ટર શ્રેયાએ એક ફળવંતા શુભ દિવસે પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સ્વપ્નસવી પતિ પત્નીનો રાહ આસાન ન હતો. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ ત્રણ રાજ્યોના ત્રિવેટા પર આવેલો આ દાહોદનો વિસ્તાર ભારતનો બીજા નંબરનો સૌથી મોટો ટ્રાઇબલ એરિયા હતો. ગરીબી અહીંનો રિવાજ હતો અને શ્રીમંત હોવું એ અહીં અપવાદરૂપ હતું. સેવા કાર્યનો શુભારંભ અતિશય અભાવ સાથે થયો. રહેણાંકના મકાનમાં નીચે દુકાન આવેલી હતી. એ ખાલી કરાવીને ત્યાં દર્દીઓને તપાસવાનું શરૂ કર્યું. મેળા પર આવેલા બેડરૂમમાં એ ઓપરેશનો કરવાનું ચાલુ કર્યું. પ્રારંભમાં માત્ર શનિવારનો એક દિવસ મફત સારવાર માટે ફાળવ્યો. પછી તરત સમજાઈ ગયું કે આ વિસ્તારના આદિવાસીઓ માટે તો આખું અઠવાડિયું પણ એ મફત રાખવામાં આવે તોય ઓછું પડે. કામ વધતું ગયું. આખરે મોટા મકાનમાં શિફ્ટ થવાની ફરજ પડી. 7 વર્ષની સફર પૂર્ણ કર્યા બાદ આ સેવાભાવી દંપતીને થયું કે આ ગરીબ આદિવાસીઓની વચ્ચે પોતાની પ્રાઇવેટ હોસ્પિટલ હોવી એ પણ પાપ ગણાય. 1999માં તેમણે રજિસ્ટર્ડ ટ્રસ્ટ બનાવીને પોતાની ખાનગી હોસ્પિટલ સમાજને અર્પણ કરી દીધી. ડૉક્ટર મેહુલભાઈ એ રેટાઇનલ અને વિટ્રિયસ સર્જરીના નિષ્ણાંત છે. ડૉક્ટર શ્રેયાબેન બાળકોના નેત્રરોગના વિશેષજ્ઞ છે. 3 દાયકાના ત્યાગ અને સંઘર્ષ પછી આજે દ્રષ્ટિ નેત્રાલયનું નામ ગુજરાતમાં શિખર પર બિરાજે છે. અત્યાર સુધીમાં શાહ દંપતીએ 15 લાખ દર્દીઓને નિઃશુલ્ક તપાસીને આંખના ક્ષેત્રમાં બેમિસાલ કામ કરી બતાવ્યું છે. તેમણે કરેલા એ ઓપરેશનની સંખ્યા 1.5 લાખ જેવી થાય છે. સામાન્ય રીતે એવું જોવા મળે છે કે મફત સારવાર આપતી હોસ્પિટલ અસ્વચ્છતા, અવિવેક અને રેઢિયાળપણાથી ઉભરાતી હોય છે. દ્રષ્ટિ નેત્રાલય આ બાબતમાં ઇંગ્લેન્ડ અને અમેરિકાની બરાબરીમાં ઊભી રહે છે. અહીં પાળવામાં આવતા એ સ્વચ્છતાના માપદંડોને જોઈને એ ભારત સરકારના National Accreditation Board of Health દ્વારા સામેથી કહેવામાં આવ્યું, અમે તમને NABH certificate આપવા ઈચ્છીએ છીએ. આવું સર્ટિફિકેટ અમે ગુજરાતની એક પણ ખાનગી કે સરકારી એ આઈ હોસ્પિટલને આપ્યું નથી. તમે અરજી કેમ કરતા નથી? ડૉક્ટર મેહુલભાઈએ ડરતા ડરતા કહ્યું, મેં સાંભળ્યું છે કે આવું સર્ટિફિકેટ મેળવવા માટે 500 કરતાં પણ વધારે માપદંડોનું એ કડક પાલન કરાતું હોવું જોઈએ.
તમે સાચું જ સાંભળ્યું છે, પણ અમે જાણ્યું છે કે તમે 580 જેટલા માપદંડોને ચુસ્તપણે અનુસરો છો. આવા જવાબ સાથે દ્રષ્ટિ નેત્રાલયને NABH certificate મળી ગયું. ગુજરાતમાં આવું ગૌરવ ધરાવતી એ એકમાત્ર હોસ્પિટલ, અમદાવાદમાં 1.25 લાખ રૂપિયાની ફી લઈને એક આંખનો મોતિયો કાઢી આપતી એ પ્રાઇવેટ હોસ્પિટલ પાસે પણ એ આ સર્ટિફિકેટ નથી. મોતિયાના ઓપરેશન કરવા એ તો અહીં સાવ સામાન્ય વાત છે. આંખની એવી બીમારીઓ કે જેની સારવાર મોટાભાગના એ નેત્ર ચિકિત્સકો હાથમાં લેતા નથી, જેવા કે રેટાઇનલ સર્જરી, આંખની પ્લાસ્ટિક સર્જરી, ઝામર, ચશ્માના નંબર ઉતારવા તેમજ બાળકોની આંખની સારવાર, આ બધા ક્ષેત્રોમાં અહીં મોટું કામ થાય છે. વિશ્વભરમાં અંધાપો એક મોટી સમસ્યા બની રહી છે. ભારતમાં અંધ લોકોની સંખ્યા અન્ય દેશોની સરખામણીમાં ખૂબ વધારે છે. આપણે હંમેશા ઓર્ગેનિક ફૂડ, આંખમાં આંજવાનો સુરમો, કાજળ, શુદ્ધ દેશી ઘીના દીવાની મેષમાંથી બનાવેલું એ આંજણ, આ બધા માટે ગૌરવ એ આપણે અનુભવતા રહીએ છીએ. પણ એ નક્કર હકીકત એ છે કે આજે પણ ભારતમાં અંધ લોકોની સંખ્યા 18 મિલિયન્સ એટલે કે 1 કરોડ 80 લાખ જેટલી છે. આપણે પોલિયો નાબૂદી કરી શક્યા, આપણે શીતળામાંથી મુક્ત થઈ શક્યા, પણ અંધત્વમાંથી આઝાદ થઈ શક્યા નથી. નોંધવા જેવી બાબત એ છે કે ભારતના આર્થિક દ્રષ્ટિએ બીજા નંબરના પછાત એવા દાહોદ વિસ્તારમાં ડૉક્ટર દંપતીની અવિરત સેવાના પ્રતાપે આજે દાહોદ જિલ્લા અંધત્વના અભિશાપમાંથી 100% મુક્ત થઈ ગયો છે. આ એક ખૂબ મોટી સિદ્ધિ ગણી શકાય. તાજેતરમાં એક કાર્યક્રમમાં જવા માટે એ હું ભાડાની એ કેબમાં બેઠો હતો. ડ્રાઈવર જે રીતે ગાડી ચલાવતો હતો એનાથી નારાજ થઈને મેં ટોણો માર્યો, ભાઈ, આંખ પર પટ્ટી બાંધીને ચલાવે છે કે શું, દેખાતું નથી? એ ગરીબ ડ્રાઈવર રડી પડ્યો, સાહેબ, મને ખરેખર દેખાતું નથી, મજબૂરીની પટ્ટી આંખ પર બાંધીને ગાડી ચલાવી છે. ડૉક્ટરને બતાવ્યું તો એણે કહ્યું કે ઓપરેશન કરાવવું પડશે, 80,000નો ખર્ચ થશે. મારી પાસે એટલા રૂપિયાની જરૂર નથી. તારી કેબમાં ડીઝલ ભરાવવાના રૂપિયા એ હું આપીશ, દાહોદ પહોંચી જા અને સારવાર અને ભોજન વિના પૈસા થઈ જશે.
મેં એને દિશા બતાવી જે દર્દીઓના પાકીટમાંથી કરન્સી નોટો છલકાય છે. એમના માટે તો અનેક હોસ્પિટલો એ ધમધમે છે, પણ ગરીબો માટે એ દ્રષ્ટિ નેત્રાલય એક એવું પવિત્ર સ્થાનક છે જ્યાં એ નરવા નેત્ર અને સર્વી દ્રષ્ટિ નિઃશુલ્ક મળે છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.